વ્યારાની સરકારી પોલિટેકનિક કોલેજના પ્રોફેસરને બેંકમાં ગેરંટર તરીકે દર્શાવી 18 લાખ રૂપિયાની લોન લઈ ઠગાઈ કેસનો મામલો સામે આવ્યો છે. આ કેસમાં જ્વેલરી ડિઝાઇનર સહિત ઇલેક્ટ્રિશિયનનું ધરપકડ કરાઈ છે. બંને ગોસ્વામી બંધુઓએ મળી છેતરપિંડી આચરી હતી. પુણા ખાતે રહેતા અને વ્યારાની સરકારી પોલિટેકનિક કોલેજના પ્રોફેસર હાર્દિક મકવાણાની જાણ બહાર બેંકમાં ગેરંટર તરીકે દર્શાવી લોન મેળવી હતી. હાર્દિક મકવાણાના પાન કાર્ડ સહિતના પુરાવો દુરુપયોગ કરી બેંકમાંથી 18 લાખ રૂપિયાની લોન લેવામાં આવી હતી. હાર્દિક મકવાણાનો સિબિલ સ્કોર ખરાબ થતાં સ્ટેટમેન્ટ મોબાઈલમાં સ્ટેટમેન્ટ જોયું હતું, જ્યાં ભટ્ટાની બંધન બેંકમાંથી લેવામાં આવેલા 18 લાખની લોનમાં ગેરંટર તરીકે હોવાનું જાણવા મળ્યું છે. જયદીપ ઉર્ફે જગદીશ ગોસ્વામી અને અજય ગોસ્વામી બંને ભાઈઓ દ્વારા તેઓની જાણ બહાર બેંક ગેરંટર તરીકે દર્શાવી લોન લેવામાં આવી છે. બંધન બેંકમાંથી 18 લાખ રૂપિયાની લોન લઈ હપ્તા ભરપાઈ કરવામાં આવ્યા નહોતા. હાર્દિકભાઈ મકવાણાના ભાઈનો ફોટો આપી PAN card, income tax return form આપી ખોટી સહી કરી હતી. બેંકમાં ગયા બાદ ગોસ્વામી પરિવારનો ભાંડો ફૂટતા પુણા પોલીસ મથકમાં અરજી કરાઈ છે. જે અરજીના અનુસંધાને પુણા પોલીસે અગાઉ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. જે કેસમાં ફરાર ગોસ્વામી બંધુઓની surat એલસીબી ઝોન 1ની ટીમે ધરપકડ કરી કબજો પુણા પોલીસ મથકને સોંપ્યો છે. પ્રોફેસર હાર્દિક મકવાણાના ઓનલાઈન પરથી ડોક્યુમેન્ટ મેળવ્યાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.